જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાજય હાથ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હો અને આપણે આ હતા પાણી ડોલ ભરવા. તો આ બાજુ આપણે પાણી ડોલ ભરાય છે અને આ બાજુ છે આપણો જીગાભાઈ. એ જીગાભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. ક્યાં કરતે હો?
કઢી બના રહે.
કઢી બનાતે હો?
હા.
તો કઢી માટે બેસન તૈયાર થઈ ગયું છે અને આ બાજુ આવું હો.
એ વઘાર જ છે કઢીનો.
કઢીનો વઘાર છે અને આ બાજુ છે આપણા મરચાં, આમાં છે ખમણ તૈયાર થઈ રહ્યું હો. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો, તો પછી આપણે મળીએ. મિત્રો, આ બાજુ આપણા નિકુલભાઈ છે. નિકુલભાઈ, good morning.
Very good morning, જય માતાજી.
જય માતાજી. શું કરો કરો?
બસ આ બટાકાવાળાની તૈયારી ચાલુ કરી.
તૈયાર. આજ ચી મકાન રૂટિંગ? હા.
આજે આપણે જવાનું છે, યાદ કરવા દો મને પેલા. આપણે ખોનપુર જવાનું હોય.
ખોનપુર જવાનું?
ખોનપુર, અબલિયા, હા.
હા.
એ બાજુ હમીદપુર, સમોડા, કુડેર, એ બાજુ જવાનું.
એ બધી રૂટિંગ છે એમ. તો આજનું રૂટિંગ નિકુલભાઈને અલગ છે. તો એ રૂટિંગ એવાનું, પણ આપણું રૂટિંગ આપણે ચાલુ જ રહે. આપણે જેટલું બનશે એટલું બતાવશું. આપણા બ્લોગમાં બને રહીશું. તો મિત્રો, આ બાજુ આપણા નવી પાટલી લાવી દીધી છે, તો તમે જોઈ લો. આમાં કાંઈક પાટલી હારી છે અને એક બીજી પાટલી હારી. હા, તો બે પાટલીઓ આપણે નવી લાવી દીધી છે અને એક પાટલી અંદર પડી છે અને એક આપણા લોખંડની ખુરચી એક લાવવાની છે. એ થોડા ટાઈમ પછી આવી જાય તો કોરે મોરે બે એવું થઈ ગયું. તો એથી મોડી ને આમ કરી આટલા બધી ગમે તેમ બેહો. અને હવે આ પલંગની બનાવવાની છે પાટલી મસ્ત. પલંગ થોડો તૂટી ગયેલો હો, એટલે પલંગ હમો થાય તો બરાબર છે, પણ ના હમો થાય તો એને બનાવવાની છે પાટલી. તો કારીગરના વાત થઈ ગઈ, કારીગર કે હું નવરો પડું એટલે તમને બનાવી આલું. અને આ બાજુ આપણે માલ ગોઠવી દીધો હો, તો જોઈ લો માલ ગોઠવ્યો ને હવે બોર્ડ હવે ટૂંક સમયની અંદર બોર્ડ આવી જાય. બોર્ડનું કહીનું કીધેલું પણ હવે હરખાઈ આવતી નહીં, તો આ હરખાઈ આવી ગઈ હે, તો બોર્ડ આવી જાય. ચા બનાવીને આપણે મેલ દીધી, કમ્પ્લીટ તૈયાર કરી. અને આ બાજુ આપણે દુકાનમાં માલ ગોઠવી દીધો હો. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો, આપણે જેટલું બનશે એટલું બતાવીશું. અને આ બાજુ રમેશ કાકા આવી અહીંયા આવ્યા જો. આ બાજુ આપણા બરોડાથી મહેમાન આવ્યા છે આપણને ભેગા થવા, તો એમની મુલાકાત કરી લીધી એવું. મિત્રો, આ બાજુ આપણા ભાઈબંધ આવા, હા, આપણા ભાઈબંધની મુલાકાત કરીએ, કારણ કે મારો વિડીયો બનાવતો નહીં. અલે ઊભો હોય, એટલે બનાવતો નહીં. પેલો જાય જો વિડીયો બનાવવાનો નાઈ ગયો પાછો હોય.
હું ફેર ફેર કરજી, હો ફેર ફેર કર. હેપી બર્થડે ટુ કે. હા,
હેપી બર્થડે કે
લા તો પેલા પેલો પેડો સંકેત ના ઉભો રે, ઉભો રે. તાર પેડો નહીં ખાવાનો? આ પેડો આવે છે, મસ્તી ના કરજે. પેડો આવ્યો, લાયક તો ગયો. હા, એટલે માલિકી પેડો લે.
સંકેત, તાર જેવો ન્યાનો ભયો આવ્યો તો ને આપણો, તે તાર પેડો ખાવાનું લે હેડ હો. વધારે નહીં, થોડો થોડો હો. લે તું ખા, હું ખવડાવું. તાર જેવો ન્યાનો ભયો આવ્યો તો ને તે આપણો પેડા આલ્યા હતા.
હા, ખોખો ભરીને પેડા આવ્યા હતા. ખાધો?
ખાધો તે પેડો?
ખાધો ઓમતા ખાધો?
ચો લાગ્યો?
ચો લાજો કે? હા, તો સંકેત મસ્તી વળ્યો હો. હે અમદાવાદજી, લાઈક કરો કે એનો હું મેલ દો. તબ તબ બોલો, બોલો નહીં, બોલો બોલો નહીં, બોલો કે ના, મારે તને બતાવો. બોલ, તાર બોલું કે નહીં બોલું? લાઈક કરો, બોલું કે નહીં બોલું? લાઈક કરજો, શેર કરજો.
હા.
હા.
ના જી હવે.
બોલ.
સંકેતજી.
બોલ કે લાઈક કર.
પણ એમ તો કોઈ થયું નહીં, એ તો રમો.
બોલ. તો અમાર સંકેતના લાજી છે નજર સી, થોડા મોદા અને ખાવાનું ભન રાખ્યું નહીં.
હા, હું બંધ.
ખાવાનું આખો દાડે ખા ખા કર્યું ને હવે કે સમાચાર આવ્યા કે સંકેત લાજી નજર. હા હા, એવું. અને આ બાજુ આપણા લીલો ભૂવા હોય તું. હા, શું પડ્યું? અને આ બાજુ આપણા આવી ગયા છે લીલાજી. એ મારા બાર બીજના ધણી લાજ રાખજો.
હે ભાઈ, તારા ઘેર હું એક વસ્તુ પાડી ગયો હું.
અચ્છા, હા, શું વસ્તુ ભાડી ગયા કોણ?
લે લીલાજી, પેડા ખો.
પેડા કો ભાઈ. આ વડોદરાથી સ્પેશિયલ પેડા આવ્યા હી.
હા
છોકરા
એવાના દીકરાના દીકરો આવ્યો હતો એટલે
હા,
એના પેડા.
પેડા આલ્યા હતા.
ક્યાં આવ્યા હતા?
હા, અરે બે ત્રણ દાડા.
કોને આવ્યા? કેસર ભવાની આવ્યા હતા?
હા, એટલે આપણા કોકવા લીધું. મને કહો તમે ખાજો અને લીલાજીને ખવડાવજો. એટલે મેં વાંધો, લીલાજી માટે લેતા જઈએ પેડા.
કઈ લીધા?
હા, એટલે હવે તો આપણે કેવું એના વિશે કોઈ આશીર્વાદ આલવાય કોઈ?
કોક આશીર્વાદ આલે એના છોકરાને હારા.
છોકરો આવે એમ ને,
હા,
ઓ છોકરો આલે
તો એમનો છોકરો જીવનની અંદર ખૂબ પ્રગતિ કરે, મોટો થઈને.
હા,
હવે બીજું કોઈ આવડતું હોય નહીં.
એવું.
હો ના
100 વર્ષનો થાય.
હા
ભગવાન માતાજી મા બીબડી શિકોતર એમને ખુશ રાખો.
હા, શું કઈ કે હા, કોઈ બતાવું નહીં, બોલ લે, હું મિલતા બોલવું નહીં, મિલ દઉં. તો મિત્રો, સંકેત મસ્તી ચડ્યો ને ફોન મિલવો પડશે મારે. આ બાજુ આવ્યો છે સંકેત. બોલો. હા હા, હું પાછું આવી ચોકણ આવી દઉં. હા, નહીં કરી લાય. સંકેત થોડા બીમાર પડ્યા હતા, તો સંકેતના નજર ફેરવવાની હતી, તો ફેવરીએ છીએ. ખાવામાં ભણ રાખ્યું નહીં, ખાવામાં આખો ઠૂઠ ઠૂઠ કર્યું. શું ખાધું તું લે?
એ શંકા હું કરા ચાટી લે.
ચાટું લેજે. હા, જતું રહ્યું.
ચાટી લેવું પડે લે.
પગ તો ખંચેર, પગ ખંચેર ભાઈ, પગ ખંચેર. હા, ખંચેર, ખંચેરવાના. આમ આમ ખખડાય પગ. ભાઈ ભાઈ, હવે પીલો પીલો પગ. હા, તમારા સંકેત ભાઈ ના લાગી હતી નજર. હા, ખૂબ કાક કરી. હલે તો બોલવાનું બોલ દે, મેલ દો, બોકા ના કરતો. લાઈક કરજો, શેર કરજો. બોલવાનું તાર. મિત્રો, આ બા છે ગટ્ટીમ કે બોલ તો ખરા.
ખાધું બાકી?
હું ખાધું?
હું ખાધું?
કે આબુ નહીં?
લે આ મારી.
હા, કે માર લઈને હાલો. તાતા બોલવાનું છે. મિત્રો, આ બાજુ આપણો સંકેત આવી ગયો છે. ઓય ઓય, આવતો રે, આવતો રે, આવતો રે. હા, પકડ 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 પકડ. બોલ, મસ્તી વળ્યો, બોલતો નહીં, મસ્તી વળ્યો. બોલ બોલ. એ, પપ્પી કરી, પપ્પી કર, પપ્પી કરી, પપ્પી જ કરશે. હા, કે મિત્રો, મારા ભાઈ ચેનલને લાઈક કરજો. કે મિત્રો, ભાઈ ચેનલને લાઈક કરજો. અરે બોમ્બ ફોડી. હા, બોમ્બ તો ભૂલી ગયા. ફેરથી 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 ફોડ. ઓમ તાક લે, ફોડો બોમ્બ ફોડો. જો આ મસ્તી વળે ને હમણાં બોમ્બ ને બોમ્બ કશું ફોડે એમ નહીં આવ્યા. તો બોલવાનું? હા, તો મેલ દઉં. હા, પડશે. પકડી લો. આવો આખો પગ. આ રહ્યો. પકડી લો, હા, પકડી લો. આ ઉધરો થઈ ગયા. હું ખાધું તું? ઉધરો થઈ ગઈ. હું ખાધું તું? હું ખાધું તું? હું ખાધું તું? આ મારો વાઘ, મારો વાઘ. બધા આમ થાક. તો બોલવાનું? હા, બોલ બોલ દે, બંધ કરો. હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો જાવ, તો જાવ કે તું ખાધું? લગ્નમાં જઈને આવ્યા? હે, ચો જતો, ચો જતો, બોલ, ચો જતો કે ચો જતો, ચો જતો? હા, લગ્નમાં જતો. તો બોલવામાં થોડો અટવાય છે છોકરો બાબળો. ચમ અટવાઈ ગઈ તું? બોલ. આવી તું ગયો, આવી ગયો, આવી ગયો. બોલ, કોક બોલ તું. નહીં બોલવું? હા, જાય મોડા, જા દે, જા દે ને મોડો છે.
થઈ જો.
તો તમે રોજે રોજ આ મારો ફાયદો થાય ને, તમે રોજે રોજ, તમે રોજે રોજ લઈ લઈએ. ખાઈ ના હું ખાધું તું આજ?
કોબી મરચું.
હા.
કોબી મરચું.
કોબી મરચું?
રોટલો અને છાસ.
કોબી મરચું, રોટલો અને છાસ. બીજું આ સિંધુભાઈ જમ આવ્યા ને તમારા ગાતા?
સિંધુ આમ રેન્જી.
ઘેર ગયો. અને હજુ સહી એજન્સીમાં?
એજન્સી ચાલુ જ છે હાલમાં.
અત્યારે એમને એક મહેમાન આવ્યા કે જેઠાલાલ કોક હાબુનું કર્યું.
હોવે.
હું ગો હાબુન ફેક્ટરી કરીને એ પછી આવતા પછી કે અમે જઈએ છીએ બહાર, કે બહાર જઈને પછી ભેગા થઈએ.
મહેસાણા માલ ભરાવાનો આજ.
આજ મેહાણા માલ ભરાવાનો.
મહેસાણાની એજન્સીએ જ આયા છે.
અને આપણો લોકડાઉન કોઈનો ફોન બોન આવ્યો કે નતો આવ્યો?
એ હવે ખબર નહીં, ફોન આવે છે ઘણા.
ફોન આવીને, હા, ફોન આવી, ફોન ઉપાડતા રહીજો ભાવ.
ગોવિંદલાલની હોટલ આવે છે તો આપણે ગોવિંદલાલની હોટલે આવી ગયા છીએ જો.
હા, જો આપણી હોટલ જોઈ લો.
ગોવિંદલાલ કેમેરો ચાલુ કરી દીધો છે. ગોવિંદલાલની હોટલનું નામ છે. બોર્ડ આવી કે ના આવી તમારું?
બોર્ડ આવી, આજ તો સપાઈ ગયું હો. 2 દાડામાં આવી જાય.
બરાબર.
2 દાડામાં લગાવવાનું હો.
શું નામ રાખ્યું? અલખ ધણી.
અલખ ધણી ટી સ્ટોલ.
હા, તો ગોવિંદલાલની હોટલ આપણે ઊંઝાથી રસ્તાથી સિદ્ધપુર રોડ ઉપર નજીક જ છે. અલગ ધણી સ્ટોલ.
કેસર ભવાનીની બાજુમાં.
હા, કેસર ભવાનીની બાજુમાં. બરોબર. તો હવે આપણે જઈએ ફેક્ટરીએ. લેવાડો ગોવિંદલાલ.
એ આવજો હો. જા દો. તો જેઠાલાલ ઉપડ્યા. મિત્રો, આપણે ગયા હતા બજાર, બજારથી માલ લઈ અને આપણે આવતા રહ્યા ઘેર. અને આ બાજુ આપણા સંકેત આવી ગયો. એવું હા, તારા ઓલે નાસ્તામાં લાવ્યો માલની બેન ખાવાનું, તાર ખાવું તો આવતો રહેજે માલની જોડે. શું કીધું મમતા? આ કે નહીં આવી? અને તાવ તો મટી ગયો? હા, મટી યાર. તો એ માલી ના લે લેડ હાલવા હાલ્યું. હાલ લે, હાલ લે.
પેલા બેટા.
મમલા, તાર ખાવાનું હો?
એને આલજે કાલ કાઢી ના લે આલા કા બે જા ભાઈ, બે જા. અને મિત્રો, આ બાજુ આપણા શાહ વલોવાનું ચાલુ હતું, આટલું મોખણ નીકળ્યું છે.
લે.
લઈ લઈ, માટીવાળા જ વાત કરી.
ખો હો.
માટી રમતો નતો, મને ભાળી એમ પટ્ટી મારી નાખતો, મને કે ભા ભા. તો મિત્રો, આપણા ઓભર તારે કોઈ બોલવું બોલવું તારે? હા, બીજું કોઈ કહેવાનું કે મારી ભાની ચેનલને સબસ્ક્રાઈબર કરજો. ભૂલી જા ને બે ભૂત નહીં જોવું. કાલને પણ હું એડબટી કરી તબ કહેવાનું નહીં કહેવાનું. અમે ખાઈએ છીએ પૂરીઓ. હા, તો મિત્રો, આપણા વિડીયોનો આપણે આટલી છે એન્ડ. તો આપણી જીએસ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી. જય માતાજી છે ને, જય માતાજી. હા, પૂરી અલગ. જય માતાજી.